તો ભરૂચ જિલ્લાના જંબુસરમાં ખાનપુર ભાગોળ વિસ્તારમાં બે કોમના લોકોની મારામારીની ઘટના સામે આવી છે. ત્યારે મળતી માહિતી મુજબ ખાનપુરી ભાગોળ વિસ્તારમાં બે પરિવારો રાત્રિના સમયે સામસામે આવી જતા બંને પરિવારના વ્યક્તિઓને સામસામે માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારે ફ્રૂટની લારીમાં ચોરી કરવા બાબતે મારામારી થઈ હોવાનો પોલીસ તપાસ દ્વારા પ્રાથમિક તબક્કે બહાર આવ્યું છે. ત્યારે હુમલામાં વિશ્રામભાઈ ભીખાભાઈ તેમજ મંગળભાઈ ભીખાભાઈ નામના યુવાનોને ગંભીર ઈજાઓ પહોંચી છે. તો સામે પક્ષે ઇમ્તેખાન સબ્બીર સૈયદને માથામાં તેમજ નાકના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. જોકે ઈજાગ્રસ્તોને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુસર ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે જંબુસર પોલીસે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સામસામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.